સીતારામ બધાને. આજે તો મહાશિવરાત્રી છે, તો મહાદેવ બધાને.
વાંધો નહીં, હાલો જમીન આવવા.
લાઈવમાં આવ્યા તો કોમેન્ટ કરતા જાઓ. ઘડીક મ્યુટ કરું છું, કેમ કે ટીવી ચાલુ છે એટલે.
તમે લોકો કોમેન્ટ કરો છો ને એ મારે અરબિક ભાષામાં કન્વર્ટ થઈ ગઈ છે, એટલે મને નથી સમજાતી. તો હવે હું સેટિંગ કરી લઉં ફોનમાં. How are you? હા, એ સમજાય છે. I am fine. તો શું કહેવાય, ગૂગલ ગૂગલ. તો મારે પહેલાં સેટિંગ કરવું પડશે આમાં લાઈવમાં. કંપની બધાની કન્વર્ટ થઈ ગઈ છે આઉટ ઓફ કન્ટ્રીની લેંગ્વેજ હારે. તો કોમેન્ટ કોઈની હિન્દી હોય કે ગુજરાતી હોય, પણ આમાં નહીં સમજાય. તમને બધાને મારી વાત સમજાતી હશે, પણ આમાં કોમેન્ટ મારે અત્યારે એક મિનિટ જો હું સેટિંગ કરું છું. હમણાં મારું લાઈવ આ છે ને વિડીયો એ ચોટશે, તો ઘડીક કોઈ આમાંથી નીકળી ન જતા, હું સેટિંગ કરીને આવું. તો લેંગ્વેજ છે ને ફ્રોમ ગુજરાત. હમ રસોઈ બનાવું, રસોઈ. સેટિંગ જબરું છે આ, ભારે કરી આ. Translate message to your device language. ભારે કરી હું. એટલે.
ભારે કરી મ્યુટ કરીને હું વાત કરું છું. બોલો, અવાજ નથી આવતો. હા, સોરી, મેં અત્યારે જોયું. એમ કહેતી હતી કે તમે લોકો ગુજરાતીમાં કે હિન્દીમાં કોમેન્ટ કરો, એ અરબિક ભાષામાં કન્વર્ટ થઈ ગઈ હતી. તમે ગુજરાતી લખો પણ આમાં અરબી ભાષા દેખાય, તો એ મેં સેટિંગ કરી નાખ્યું છે આ લાઈવમાં જઈને એમ. એટલે હવે વાંધો નહીં, હવે તમારી કોમેન્ટ ક્લિયર દેખાય છે, સમજાય છે એમ. કોથમરી. Hi, hello. Saeed, hi.
કોરે કોરે સપને મેરે બરસે ધીરે ધીરે રંગ સજા વાદા હે વાદા, ચાહેંગે તુમકો જીવન સે જ્યાદા. કોઈ મંદિરે ગયા કે નહીં, કે હજી ઘરના કામ ને વાડીના કામ ને એમાં છો? આજે તો મહાદેવના મંદિરે જઈને બધાય અભિષેક કરી આવો, આખા વર્ષનું પુણ્ય મળી જાય. હું સલાહ આપું છું તમને બધાને, પણ હું ખુદ નથી ગઈ બોલો હજી મંદિરે. મારે તો મિત્રો મંદિર જ ઘરે છે એવું માનવાનું. કેટલી ગાયો છે ખબર? અગિયારથી બાર ગાયો, વાછરું અલગ. એની સેવા ચાકરી થઈ જાય પછી ભગવાનના મંદિરે જાઓ ને દર્શન કરું તો એ લેખે છે. ભગવાન એમ કે ગાયોને ઘરે ભૂખી બાંધીને અહીંયા આવી મંદિરે તો તને હેનું પુણ્ય મળે? કઈ ન મળે. સાહેબ કેમ ગયા? સાહેબજી, સાહેબ થઈ ગયું, વહી આવજો. હા. હમ હમ ભારે કરે, સાચી વાત છે, ભારે કરે. એ તો જઈ આવશું મંદિરે. અત્યારે ગાયનું વાહિદું નાખી દીધું, બધું નિરાઈ ગયું છે. હે, એક મિનિટ આવો.
એટલે મેં મ્યુટ કર્યું હતું, મારે વારે વારે મ્યુટ કરવું પડે ને પાછું ધ્યાન રહેતું નથી. મારે આ ટીવી ચાલુ હોય ને એટલે મ્યુટ કરવું પડે. રુદ્ર ટીવી જોવે છે. હવે આપણે ગાયોને નીરાવ કરવા જવું છે પાછું, એટલે હવે લાઈવમાંથી નીકળવું પડશે. જોડાતા જાવ છો તમે બધા પણ. આપણે ગાયને તાલપત્રી બાંધી હતી ને, જે શું કહેવાય, ઠંડી લાગે એના લીધે, આજે હવે કાઢી નાખી આપણે, એ દેખાડી દઉં ને પછી લાઈવમાંથી નીકળી જઈ. જો અહીં બાંધેલી હતી લાગટ, અહીંથી આમ સીધી એ કાઢી નાખીએ, કેમ કે હવે તડકા પડે એટલે પછી હવે એને હવે તો પંખા શરૂ કરીએ તૈયાર થાય, નહીં તો તો અહીં બહુ બફારો થાય પતરામાં. અને ગાયો માટે ફુવારા છે એ મેં ક્યારે નહીં દેખાડ્યા, હવે પાછા એ ચાલુ કરવા માટે જો આર્યા કારીગરને બોલાવવો પડશે. ક્યાંથી છો તમે? હમ આપણે તળાજાની બાજુમાં ઠાડચ ગામ છે ને ત્યાંથી.
તો હવે તાલપત્રી ખોલી લીધી, હવે ફુવારા ચાલુ કરાવશું, પણ કારીગરને બોલાવવા પડશે. જો આપણી રીતે થઈ જાય તો કરી નાખશું, નહીંતર કારીગરને બોલાવવા પડે. તો હાલો મિત્રો, જો હવે બધાને કહી દઉં, રુદ્રાના પપ્પા જમવા બેઠા છે, તો એને જમવાનું આપી દઉં. રુદ્રને ચા દૂધ પીવડાવી દઉં. એ બહુ ખાતો નથી, જમતો નથી એમ ટૂંકમાં, ચા દૂધ ને બિસ્કિટ ને એવું ખાય, તો એ આપી દઈએ. પછી આવીશું લાઈવ હવે પાછા કાલમાં આવા ટાઈમે લાઈવ આવીશ. બધાને રામ રામ, જય માતાજી. અને મહાશિવરાત્રિ છે તો આજે પુણ્ય કરો બધાય, એની બધાને હાર્દિક શુભકામના કે તમારી બધાની પૂજા મહાદેવ સ્વીકાર કરે, પ્રાર્થના સ્વીકાર કરે.